નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે બિન સચિવાલયના સિલેબસ આધારિત જે આપણે ગુજરાતનો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો જે પચીસ માર્કનો છે, જે સિલેબસમાં આપેલું છે આપણને, તેની અંદર આપણે આજે ગુજરાતનો ઇતિહાસ છે તેના આપણે સો MCQ પ્રશ્નો આપણે આ વિડીયોમાં તેની ચર્ચા કરવાની છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને મિત્રો એક વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, સો એ સો પ્રશ્ન જરૂરથી સોલ્વ કરજો, જેથી આપણને વધારેમાં વધારે એક્ઝામમાં ફાયદો થાય. અને મિત્રો હું એ વાત નાની વિનંતી એ કરી દઉં કે અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ચલો મિત્રો, આપણે આજનો આ વિડીયો ચાલુ કરીએ. તો તેમાં મિત્રો સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે ઓપરેશન ફ્લડ કઈ બાબત સાથે વપરાતો શબ્દ છે? એટલે જે ઓપરેશન ફ્લડ જે છે તે કઈ બાબત સાથે વપરાતો શબ્દ છે? તો તેમાં જવાબ આવશે દૂધ ઉત્પાદન સાથે. પ્રશ્ન નંબર બે કે ચતુર્દિશામાં અગ્નિખૂણો કઈ તરફ આવે છે? તો જે ચાર દિશા છે તેમાં અગ્નિખૂણો કઈ દિશા તરફ આવે છે? તો કે પૂર્વ અને દક્ષિણની વચ્ચે. તો પૂર્વ અને દક્ષિણની વચ્ચે આ અગ્નિખૂણો આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, ગાંધીજીના ગાંધીજીના કઈ તાલીમ શિક્ષણ વિચારોના તત્વો સૌપ્રથમ કયા કમિશનની ભલામણમાં જોવા મળ્યા હતા? એટલે કે ગાંધીજીની જે તાલીમના શિક્ષણ વિચારો જે તત્વો છે તે કયા કમિશનની ભલામણમાં જોવા મળ્યા હતા? તો તેમાં જવાબ આવશે કોઠારી કમિશનમાં. પ્રશ્ન નંબર ચાર કે રોમન અંકમાં જો વીસ માટે એક્સ એક્સ હોય તો ચાલીસ માટે શું લખાય? તો રોમન અંકમાં ચાલીસને કેવી રીતે લખાય? તો તેમાં જવાબ આવશે એક્સ અને એલ. પ્રશ્ન નંબર પાંચ કે વૃક્ષ અને જંગલને સમરૂપ બાબત કઈ છે? તો વૃક્ષ અને જંગલની સમરૂપ સમરૂપ બાબત છે પુસ્તક અને ગ્રંથાલય. પ્રશ્ન નંબર છ, નીચે પૈકી ષડદ પર્સનમાં કોનો સમાવેશ થતો નથી? તો જે ષડદ પર્સન જે છે તેની અંદર કોનો સમાવેશ થતો નથી? તો તેમાં જવાબ આવશે જ્યોતિષ. તો જ્યોતિષનો સમાવેશ નથી થતો. યોગ, સાંખ્ય અને ન્યાય આ ત્રણેયનો સમાવેશ ષડદ પર્સનમાં થાય છે. પ્રશ્ન નંબર નવ કે એરોનોટિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ ડૉક્ટર અબ્દુલ કલામ તાલીમાર્થી તરીકે ક્યાં જોડાયા હતા? તો તેમાં જવાબ આવશે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ, બેંગ્લોર ખાતે જે આવેલી છે તેમાં એપીજે અબ્દુલ કલામ જોડાયા હતા. પ્રશ્ન નંબર દસ, ગુજરાતમાં સૌપ્રથમવાર લોકાયુક્તનો કાયદો ક્યારે તૈયાર થયો? તો લોકાયુક્તનો કાયદો ગુજરાતમાં સૌપ્રથમવાર ક્યારે તૈયાર થયો? તો ઓગણીસો ને છ્યાસીમાં. પ્રશ્ન નંબર અગિયાર, ભારતના કુલ પાંચસો ને બાસઠ દેશી રાજ્યોમાં ગુજરાતના કેટલા રાજ્યો હતા? તો ગુજરાતમાં ટોટલ પાંચસો ને બાસઠમાંથી ગુજરાતમાં કેટલા હતા? તો ત્રણસો ને છાસઠ. પ્રશ્ન નંબર બાર કે બ્રિક્સ દેશોના સમૂહમાં ભારત, બ્રાઝિલ અને રશિયા ઉપરાંત કયા દેશનો સમાવેશ થાય છે? તો બ્રિક્સ દેશોમાં જે ભારત, બ્રાઝિલ અને રશિયા ઉપરાંત બીજા કયા બે દેશનો સમાવેશ થાય છે? તો ચીન અને સાઉથ આફ્રિકા. આ બંને એટલે કે ભારત, બ્રાઝિલ, રશિયા, ચીન અને સાઉથ આફ્રિકા આ પાંચ દેશનો સમાવેશ બ્રિક્સમાં બ્રિક્સમાં થાય છે.
પ્રશ્ન નંબર તેર કે અંદાજપત્ર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો અંદાજપત્ર કોના કોના દ્વારા તૈયાર થાય? તો કે નાણાપ્રધાન દ્વારા. પ્રશ્ન નંબર ચૌદ કે ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કયા વર્ષમાં થઈ? તો તેમાં જવાબ આવશે ઓગણીસો ને પાંત્રીસમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર પંદર જોઈએ કે ભારતમાં લોકાયુક્ત તેમજ લોકપાલ શબ્દનો ઉપયોગ કોના દ્વારા કરવામાં આવ્યો? તો તેમાં જવાબ આવશે લક્ષ્મીમલ સિંઘવી દ્વારા. તો લક્ષ્મીમલ સિંઘવી દ્વારા ભારતમાં લોકાયુક્ત અને લોકપાલ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી કયો પદાર્થ રસ્તા બનાવવામાં ઉપયોગી છે? તો તેમાં જવાબ આવશે આસફાલ્ટ. પ્રશ્ન નંબર સત્તર કે મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીના સમયમાં દાખલ કરાઈ? તો મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીમાં સામેલ કરાઈ? તો તેમાં જવાબ આવશે માધવસિંહ સોલંકી. તો કે માધવસિંહ સોલંકીના જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તેમના કાર્યકાળ દરમિયાન આ મધ્યાહન ભોજન યોજના શરૂ કરાઈ છે. પ્રશ્ન નંબર અઢાર, અંદાજપત્ર કે નાણાં ખરડાને અન્ય કયા નામથી ઓળખાય છે? તો તેમાં જવાબ આવશે નાણાકીય નિવેદન. પ્રશ્ન નંબર ઓગણીસ કે gujarat તેની સ્થાપના પહેલા કયા રાજ્ય સાથે જોડાયેલું હતું? તો તેમાં જવાબ આવશે મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર વીસ, ભારતનું નાણાકીય વર્ષ કયું ગણાય છે? તો તેમાં જવાબ આવશે એપ્રિલથી માર્ચ. પ્રશ્ન નંબર એકવીસ, ભારતમાં સર્વોચ્ચ અદાલતમાં નિમણૂક પામનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? તો તેમાં જવાબ આવશે હરિલાલ કણિયા. પ્રશ્ન નંબર બાવીસ, ગુજરાતમાં સ્વરાજ આશ્રમ ક્યાં આવેલો છે? તો ગુજરાતમાં સ્વરાજ આશ્રમ આવેલો છે બારડોલી ખાતે. પ્રશ્ન નંબર ત્રેવીસ, તેલંગાણાની હદ કયા રાજ્ય સાથે મળતી નથી? તો તેમાં જવાબ આવશે તમિલનાડુ. એટલે કે ઓડિશા, કર્ણાટક અને મહારાષ્ટ્ર આ ત્રણ રાજ્ય સાથે તેલંગાણાની હદ સ્પર્શે છે, જ્યારે તમિલનાડુ સાથે સ્પર્શતી નથી. પ્રશ્ન નંબર ચોવીસ, નીચે પૈકી વર્લ્ડ હેરિટેજ તરીકે જાહેર કરાયેલ સ્થળ નથી. એટલે કે નીચે ચાર ઓપ્શન છે તેમાં વર્લ્ડ હેરિટેજ સ્થળ તરીકે જાહેર કરાયું નથી તે કયું છે? તો સૂર્ય મંદિર મોઢેરા, તેને વર્લ્ડ હેરિટેજ તરીકે જાહેર કરવામાં આવ્યું નથી. જ્યારે ચાંપાનેર મસ્જિદ તે પાવાગઢમાં આવેલી છે, તે વર્લ્ડ હેરિટેજ વર્લ્ડ હેરિટેજ તરીકે તે જાહેર કરાયેલી છે. ત્યારબાદ રાણકી વાવ પાટણ ખાતે આવેલી છે અને સીદી સૈયદની જાળી જે અમદાવાદ ખાતે આવેલી છે. આ ત્રણ સ્થળોને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળેલું છે. પ્રશ્ન નંબર પચીસ કે ગુજરાતમાં રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે યોજવામાં આવે છે? તો તેમાં જવાબ આવશે એકત્રીસ ઓક્ટોબરના રોજ. પ્રશ્ન નંબર છવ્વીસ કે નીલકંઠરાય છત્રપતિનું નામ કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે? તો તેમાં જવાબ આવશે અંધશાળા સાથે. તો અંધશાળા અંધશાળા સાથે નીલકંઠરાય છત્રપતિનું નામ જોડાયેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્યાવીસ કે સરદાર વલ્લભભાઈ પટેલ કયા શહેરના મ્યુનિસિપાલિટીના પ્રમુખ હતા? તો તેમાં જવાબ આવશે અમદાવાદ શહેરના. પ્રશ્ન નંબર અઠ્યાવીસ કે અમદાવાદ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલનું મૂળ નામ શું છે? તો શેઠ અઠીસી અને શેઠ પ્રેમાભાઈ સિવિલ હોસ્પિટલ, જે સિવિલ હોસ્પિટલનું પૂરું નામ છે.
પ્રશ્ન નંબર ઓગણત્રીસ કે આણંદ ખાતેની અમૂલ ડેરીના સ્થાપકનું નામ શું છે? તો ત્રિભુવનદાસ પટેલ. પ્રશ્ન નંબર ત્રીસ કે ઉદવાડા કયા ધર્મના લોકોનું સૌથી મોટું યાત્રાધામ ગણાય છે? તો તેમાં જવાબ આવશે પારસી ધર્મનું. પ્રશ્ન નંબર એકત્રીસ કે સરસ્વતી સાધના યોજનામાં કન્યાઓને શું આપવામાં આવે છે? તો તેમાં જવાબ આવશે સાયકલ. તો જે કન્યાઓને સાયકલ આપવામાં આવે છે તે કઈ યોજના હેઠળ? તો કે સરસ્વતી સાધના યોજના હેઠળ. પ્રશ્ન નંબર બત્રીસ કે બીઆરટીએસને શું નામ અપાયેલ છે? તો તેમાં જવાબ આવશે જનમાર્ગ. પ્રશ્ન નંબર તેત્રીસ કે શહેરી વિસ્તારમાં અઢારથી પાંત્રીસ વર્ષના બેરોજગાર યુવાનને કૌશલ્યવર્ધક તાલીમ તાલીમ પૂરી પાડવા વેતન રોજગારી પૂરી પાડવાના કાર્યક્રમને શું કહે છે? તો તે કાર્યક્રમને કહે છે ઉમ્મીદ. પ્રશ્ન નંબર ચોત્રીસ કે મંદબુદ્ધિના અને શારીરિક ખોડખાપણ ધરાવતા યુવક યુવતીઓની સુસુપ્ત શક્તિઓ વિકસાવવાની રાજ્ય સરકારની યોજના કઈ છે? તો તે યોજનાનું નામ છે ઉમંગ. પ્રશ્ન નંબર પાંત્રીસ કે વિદ્યા સહાય યોજના કઈ બાબત સાથે સંકળાયેલી છે? તો તેમાં જવાબ આવશે શિક્ષણ સાથે. પ્રશ્ન નંબર છત્રીસ કે આરટીઈ બે હજાર નવ મુજબ ધોરણ એકથી પાંચ સુધી સાઠ બાળકો માટે શાળામાં કેટલા શિક્ષકો હોવા ફરજિયાત છે? તો સાઠ બાળકો માટે શાળામાં બે શિક્ષકો હોવા ફરજિયાત છે. પ્રશ્ન નંબર સાડત્રીસ કે બજેટમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? તો તેમાં જવાબ આવશે તે ચોક્કસ સમયગાળાનું હોય છે, તે આર્થિક જન્મપત્રિકા અને સરકારી દસ્તાવેજ છે અને તેમાં આવક અને ખર્ચના અંદાજો હોય છે. આ ત્રણેય બાબતનો સમાવેશ બજેટમાં થાય છે. પ્રશ્ન નંબર આડત્રીસ કે કુટુંબના મુખ્ય કમાઉ વ્યક્તિના અવસાન પ્રસંગે આપવામાં આવતી નાણાકીય સહાયને શું કહેવામાં આવે છે? તો તેમાં જવાબ આવશે સંકટમોચન યોજના. પ્રશ્ન નંબર ઓગણચાલીસ કે gujarat સ્ટેટ પોર્ટલ કયું છે? એટલે કે ગુજરાતનું સ્ટેટ પોર્ટલ કયું છે? તો તે પોર્ટલનું નામ છે W W dot Gujarat Gujarat India dot com, એટલે કે W W dot Gujarat India dot com જે ગુજરાતનું સ્ટેટ પોર્ટલ છે. પ્રશ્ન નંબર ચાલીસ કે કોના મત મુજબ બધા જ વ્યવહારો નાણાં ઉપર આધારિત છે, તેથી કોષ ઉપર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ? તો તેમાં જવાબ આવશે કૌટિલ્ય, એટલે કે ચાણક્યના મત મુજબ બધા જ વ્યવહારો નાણાં ઉપર આધારિત છે, તેથી કોષ ઉપર સંપૂર્ણ ધ્યાન આપવું જરૂરી છે. પ્રશ્ન નંબર એકતાલીસ કે gujarat સરકારની યોજના દંતોપંત ઠેંગડી કારીગર કારીગર વ્યાજ સહાય યોજના અંતર્ગત લાભાર્થી કેટલી રકમની મહત્તમ મર્યાદામાં મશીનરી અથવા વર્કિંગ કેપિટલ અથવા બંને ધિરાણ મળી શકે? તો તેમાં જવાબ આવશે એક લાખ સુધી. પ્રશ્ન નંબર બેતાલીસ કે હિસાબી નાણાકીય વ્યવહારનું પરીક્ષણ એટલે શું? તો તેમાં જવાબ આવશે ઓડિટ. પ્રશ્ન નંબર તેતાલીસ કે લગ્ન કરી સાસરે જતી આદિવાસી કન્યાને રૂપિયા ત્રણ હજારના વિકાસપત્રો અને બે હજારની સહાય કઈ યોજના હેઠળ આપવામાં આવે છે? તો તેમાં જવાબ આવશે કુંવરબાઈનું મામેરું. પ્રશ્ન નંબર ચુમ્માલીસ કે આઈટીઆઈના વિદ્યાર્થીને gujarat સરકાર શાની સહાય આપે છે? એટલે કે શેની સહાય આપે છે? તો તેમાં જવાબ આવશે ટેબ્લેટ સહાય.
પ્રશ્ન નંબર પિસ્તાલીસ કે રાજ્ય સરકાર ગુણોત્સવ કાર્યક્રમ શા માટે કરે છે? તો તેમાં જવાબ છે પ્રાથમિક શાળામાં શિક્ષણનું માપદંડ. પ્રશ્ન નંબર છેતાલીસ કે રાજ્ય વહીવટ અંતર્ગત રાજ્ય સરકાર પાસે કઈ સત્તાઓ નથી? તો રાજ્ય જે વહીવટ કરે છે તેના અંતર્ગત રાજ્ય સરકાર પાસે કઈ સત્તાઓ નથી? તો તેમાં જવાબ છે ન્યાય વિષયક સત્તાઓ રાજ્ય સરકાર પાસે હોતી નથી. જ્યારે કારોબારી સત્તાઓ, નાણાકીય સત્તાઓ અને ધારાકીય સત્તાઓ આ ત્રણેય સત્તાઓ રાજ્ય સરકાર પાસે હોય છે, જ્યારે નાણાકીય વિષયક સત્તાઓ રાજ્ય સરકાર પાસે હોતી નથી. પ્રશ્ન નંબર સુડતાલીસ કે ગુજરાતમાં આદિજાતિ વિસ્તારોમાં પાયાની ખૂટતી સુવિધાઓ પૂરી પાડવાની યોજના કઈ છે? તો વનબંધુ કલ્યાણ યોજના. પ્રશ્ન નંબર અડતાલીસ કે જનધન યોજનાનો મહત્વનો હેતુ શું છે? તો તેમાં જવાબ છે લોકોને સાહુકારોથી બચવાનો તેમજ સરકારી યોજનાઓનો સીધો લાભ આપવાનો. એટલે કે સરકારી યોજના જે છે જે તેમાં મળવાપાત્ર જે રાશિ હોય છે તે સીધો જ બેંકમાં એટલે કે જનધન યોજનામાં જે ખાતું ખોલાવેલું હોય તો સીધો જ તેની અંદર આપણને પૈસા કે જે રાશિ નક્કી કરી હોય તે મળે, તેવો આ જનધન યોજનાનો હેતુ છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ કે તેસાખા એટલે શું છે? તો તેસાખાના એ શું છે? તો તેમાં જવાબ છે અધિકારીઓ, મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રીશ્રીને મળેલ ભેટ સોગાદો આમાં જમા કરવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પચાસ કે દંતોપંથી ઠેંગડી કારીગર વ્યાજ સહાય યોજના દ્વારા કોને લાભ આપવામાં આવે છે? તો તેમાં જવાબ છે હાથશાળ કે હસ્તકળાની કારીગરીના જાણકાર વ્યક્તિને. પ્રશ્ન નંબર એકાવન કે બાળકને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ ગુજરાતમાં ક્યારથી અમલી બન્યો? એટલે કે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ જે મળે છે તેનો અધિકાર જે મળે છે તેનો અધિનિયમ ગુજરાતમાં ક્યારથી અમલી બન્યો? તો એક એપ્રિલ બે હજાર ને દસથી. પ્રશ્ન નંબર બાવન કે મહાગુજરાત જનતા પરિષદના સ્થાપક કોણ હતા? તો ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન નંબર ત્રેપન કે ગુજરાતના કયા વિસ્તારમાં સૈનિક સ્કૂલ આવેલી છે? તો તેમાં જવાબ આવશે જામનગરના બાલાચડીમાં. પ્રશ્ન નંબર ચોપન કે દેશની સર્વપ્રથમ semi high speed train Gatimaan Express કયા બે શહેરો વચ્ચે દોડશે? તો ગતિમાન એક્સપ્રેસ દોડશે દિલ્હીથી આગ્રા. પ્રશ્ન નંબર પંચાવન કે વાઇબ્રન્ટ ગુજરાત સંમેલન બે હજાર પંદરના સત્રને કયા દેશના પ્રધાનમંત્રીએ સંબોધિત કર્યું હતું? તો તેમાં જવાબ આવશે ભૂતાન દેશના પ્રધાનમંત્રીએ. પ્રશ્ન નંબર છપ્પન કે નામદાર સુપ્રીમ કોર્ટ અભિવ્યક્તિને અવરોધતી IT એક્ટની IT એક્ટની કઈ કલમ રદ કરી? તો તેમાં જવાબ આવશે છાસઠ એ. પ્રશ્ન નંબર સત્તાવન કે નીચેની માહિતીને સમયના ક્રમમાં સમયના ક્રમ મુજબ ગોઠવતા સાચો ક્રમ કયો થશે? તો મિત્રો આ પ્રશ્ન આપણને આગળ આગળના વિડીયોમાં આવી ગયો છે. જો આગળનો વિડીયો મિત્રો તમે જોયો હશે તો આ પ્રશ્ન તમને આવડશે. તો આપણે ફરીવાર આ પ્રશ્ન જોઈએ તો સૌથી પહેલાં આવશે વર્ષગાંઠ ઉજવવામાં આવે, ત્યારબાદ વર્ષગાંઠ પછી આવશે રજત જયંતિ આવે, રજત જયંતિ પછી આવશે સુવર્ણ જયંતિ, સુવર્ણ જયંતિ પછી આવે હીરક જયંતિ અને હીરક જયંતિ પછી આવે છે છેલ્લે શતાબ્દી સમારોહ.
ત્યારબાદ પ્રશ્ન નંબર અઠ્ઠાવન જોઈએ કે ભારતમાં પ્રતિવર્ષ કયા સમયગાળામાં ફાયર ફાયર સર્વિસ વીકનું આયોજન થાય છે? તો તેમાં જવાબ આવશે ચૌદ એપ્રિલથી વીસ એપ્રિલ. એટલે કે દ પ્રતિવર્ષ જે ચૌદ એપ્રિલથી વીસ એપ્રિલ દરમિયાન, એટલે કે આ વીક દરમિયાન ફાયર સર્વિસ વીકને વીકનું આયોજન કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણસાઠ કે ગુજરાતમાં પ્રચલિત જૂની મહેસૂલી પદ્ધતિ મુજબ એક વીઘા બરાબર કેટલા ચોરસ મીટર થાય? તો એક વીઘા બરાબર બે હજાર ત્રણસો ને અઠ્યોતેર ચોરસ મીટર થાય. પ્રશ્ન નંબર સાઠ કે કયા પંખીનું અંગ્રેજી નામ હુપો છે? તો અંગ્રેજી નામ હુપો છે તેવું પંખી કયું છે? તો તેમાં જવાબ આવશે ઘંટી ટાંકણો. પ્રશ્ન નંબર એકસઠ કે ભારતે કયા યુદ્ધગ્રસ્ત દેશમાંથી નાગરિકોને ઉગારવા માટે ઓપરેશન રાહત હાથ ધર્યું છે? તો તેમાં જવાબ આવશે યમન. ત્યારબાદ પ્રશ્ન નંબર બાસઠ કે નેપાળનું ચલણ કયું છે? તો નેપાળનું ચલણ કયું છે? તો તેમાં જવાબ આવશે રૂપિયો. પ્રશ્ન નંબર ત્રેસઠ કે બ્રિક્સ બેંકનું વડું મથક ક્યાં નક્કી કરવામાં આવ્યું છે? તો તેમાં જવાબ આવશે ચીનનું શાંઘાઈ. પ્રશ્ન નંબર ચોસઠ કે લશ્કરની કાર્યવાહી સિવાય અન્ય હેતુઓ માટે ઉપયોગમાં લઈ શકાય તેવી સબમરીન પીસમેકરમો પીસમેકરનો આવિષ્કાર કોણે કર્યો હતો? તો આ પીસમેકરનો આવિષ્કાર કોણે કર્યો હતો? તો કે પ્રોફેસર જોસિયા ટકે. પ્રશ્ન નંબર પાસઠ કે ભૂતાનનું ચલણ કયું છે? તો ભૂતાનનું ચલણ છે રૂપિયો. પ્રશ્ન નંબર છાસઠ કે તેલંગાણા દેશનું કેટલામું રાજ્ય બન્યું? તો તેમાં જવાબ છે ઓગણત્રીસમું. પ્રશ્ન નંબર સડસઠ કે ભારતને પોલિયો મુક્ત પોલિયો મુક્ત કોણે જાહેર કર્યો? તો વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન, એટલે કે વર્લ્ડ જે ડબલ્યુ એચ ઓ જે છે તે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, તેણે ભારતને પોલિયો મુક્ત જાહેર કર્યું છે. પ્રશ્ન નંબર અડસઠ કે અબરખ એ કેવી ખનિજ છે? તો અબરખ એ અધાતુમય ખનિજ છે. પ્રશ્ન નંબર ઓગણસિત્તેર કે ગુજરાતમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન ખાલી જગ્યા સાલમાં લગાયું, એટલે કે કઈ સાલમાં સૌપ્રથમ ગુજરાતમાં રાષ્ટ્ર રાષ્ટ્રપતિ શાસન લાગ્યું? તો ઓગણીસો ને એકોતેરમાં. પ્રશ્ન નંબર સિત્તેર, નીચે પૈકી કોણ ગુજરાત વિધાનસભામાં અધ્યક્ષ તરીકે રહેલું નથી? તો તેમાં જવાબ છે પંકજ દેસાઈ, જે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પદે રહેલા નથી. જ્યારે કુંદનલાલ ધોળકિયા, હરીશચંદ્ર પટેલ અને ગણપતભાઈ વસાવા આ ત્રણેય ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ તરીકે રહી ચૂક્યા છે. પ્રશ્ન નંબર એકોતેર કે મહિલા સુરક્ષા હેલ્પલાઇન નંબર કયો છે? તો એકસો ને એક્યાસી. પ્રશ્ન નંબર બોતેર કે સાબરમતી નદી પર આવેલ રિવરફ્રન્ટ રિવરફ્રન્ટની લંબાઈ કેટલી છે? તો તેમાં જવાબ આવશે બાર પોઈન્ટ પાંચ કિલોમીટર. પ્રશ્ન નંબર તોતેર કે સંપૂર્ણ શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? તો તેમાં જવાબ આવશે ચોવીસ કેરેટ. પ્રશ્ન નંબર ચુંબોતેર કે યુનિસેફનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો તેમાં જવાબ બનશે ન્યૂયોર્ક. પ્રશ્ન નંબર પંચોતેર કે કઈ કંપની હેલિકોપ્ટર સેવા આપે છે? તો તે કંપનીનું નામ છે પવનહંસ. પ્રશ્ન નંબર છોતેર કે જંગલ બુકના લેખક નીચેનામાંથી કોણ છે? તો જંગલ બુક જે છે તેના લેખક કોણ છે? તો તેમાં જવાબ છે રૂડયાર્ડ કિપલિંગ.
પ્રશ્ન નંબર સત્યોતેર કે સાલારગંજ સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો સાલારગંજ સાલારગંજ સંગ્રહાલય આવેલું છે હૈદરાબાદમાં. પ્રશ્ન નંબર અઠ્યોતેર, નરેન્દ્ર મોદીનું વતન કયું છે? તો નરેન્દ્ર મોદીનું વતન છે મહેસાણા જિલ્લામાં આવેલું વડનગર. પ્રશ્ન નંબર ઓગણએંસી, કઈ મીઠાઈ મુસ્લિમો ભારતમાં લાવ્યા? તો તેમાં જવાબ આવશે જલેબી અને ગુલાબજાંબુ. આ બંને જે મીઠાઈ છે તે મુસ્લિમો ભારતમાં લાવ્યા છે. પ્રશ્ન નંબર એંસી કે બનારસ શહેરનું જૂનું નામ શું છે? તો બનારસ શહેરનું જૂનું નામ છે કાશી. પ્રશ્ન નંબર એક્યાસી કે નર્મદા નદીમાં આવેલ સાધુ બેટ પર કયા મહાપુરુષની પ્રતિમા બનવાની છે? એટલે કે અત્યારે અત્યારે બની ગઈ છે, તો કયા મહાપુરુષની પ્રતિમા બનેલી છે? તો સરદાર વલ્લભભાઈ પટેલની. પ્રશ્ન નંબર બ્યાસી, સૌથી વધુ ફિલ્મો કયા દેશમાં બને છે? તો તેમાં જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર ત્યાસી, પિનકોડમાં પહેલા બે અક્ષર શું દર્શાવે છે? તો પિનકોડના જે પહેલા બે અક્ષર હોય છે તે દર્શાવે છે રાજ્ય. ત્યારબાદ પ્રશ્ન નંબર ચોર્યાસી કે આરએસએસનું પૂરું નામ જણાવો. તો આરએસએસનું પૂરું નામ શું છે? રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. પ્રશ્ન નંબર પંચ્યાસી કે મેરી કોમની ભૂમિકા કઈ અભિનેત્રીએ નિભાવી છે? તો મેરી કોમની ભૂમિકા કઈ અભિનેત્રીએ નિભાવી? તો તેમાં જવાબ આવશે પ્રિયંકા ચોપરાએ. પ્રશ્ન નંબર છ્યાસી કે આરટીઈમાં ખાનગી શાળાઓમાં કેટલા ટકા બેઠકો નબળા અને પછાત વર્ગના બાળકો માટે અનામત રાખવાની જોગવાઈ છે? તો તેમાં જવાબ આવશે પચીસ ટકા. પ્રશ્ન નંબર સત્યાસી કે રશિયન વાર્તા જે રશિયન વાર્તા વ્હાઇટ નાઇટ્સ પરથી બનેલી બોલિવૂડની ફિલ્મ કઈ છે? તો તેમાં જવાબ આવશે સાવરિયા. પ્રશ્ન નંબર અઠ્યાસી કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો તેમાં જવાબ આવશે અમદાવાદ. પ્રશ્ન નંબર નેવ્યાસી, ગુજરાતમાં સ્વાઇન ફ્લૂનો કેસ સૌપ્રથમ ક્યાં નોંધાયો હતો? તો તેમાં જવાબ આવશે કચ્છના ગાંધીધામમાં. પ્રશ્ન નંબર નેવું, gujarat માહિતી આયોગના નિર્ણય સામે ક્યાં અપીલ કરી શકાય? તો gujarat માહિતી આયોગનો જે નિર્ણય હોય તેની સામે ક્યાં અપીલ કરી શકાય? તો તેમાં જવાબ આવશે નામદાર હાઈકોર્ટમાં. પ્રશ્ન નંબર એકાણું કે રોમન લિપિમાં એક્સ ડી લખીએ તો કેટલા થાય? એટલે કે રોમન અંકમાં જે એક્સ ડી આપણે લખીએ તો તે કેટલા થાય? તો કે ચારસો ને નેવું. તો ચારસો ને નેવુંમાં નેવુંને રોમન અંકમાં એક્સ અને ડી લખાય છે. પ્રશ્ન નંબર બાણું જોઈએ કે South Asian Association for Regional Cooperation એટલે કે જે સાર્ક છે તેમાં કયું રાષ્ટ્ર સભ્ય નથી? તો સાર્કની અંદર રાષ્ટ્રીય સભ્ય કયું નથી? તો તેમાં જવાબ આવશે ચીન. જ્યારે ભારત, નેપાળ અને પાકિસ્તાન આ ત્રણેય દેશો સાર્કના સભ્યો છે, જ્યારે ચીન સભ્ય નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રાણું કે કયા રાજાએ તેના રજવાડામાં ફરજિયાત પ્રાથમિક શિક્ષણ અમલમાં મૂક્યું હતું? તો તેમાં જવાબ છે મહારાજા સયાજીરાવ ગાયકવાડે.
પ્રશ્ન નંબર ચોરાણું, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપક કોણ હતા? તો તેમાં જવાબ આવશે પૂજ્ય ડૉક્ટર હેડગેવારે. પ્રશ્ન નંબર પંચાણું, ગુજરાતમાં સૌથી મોટો સોલાર પાવર પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો તેમાં જવાબ આવશે પાટણના ચારણકામાં. પ્રશ્ન નંબર છન્નું, મહાત્મા મંદિર નીચેનામાંથી કયા શહેરમાં આવેલું છે? તો તેમાં જવાબ આવશે ગાંધીનગર. પ્રશ્ન નંબર સત્તાણું કે વાઇબ્રન્ટ ગુજરાતમાં ઉપસ્થિત રહેનાર વર્લ્ડ બેંકના પ્રમુખનું નામ જણાવો. તો વર્લ્ડ બેંકના પ્રમુખનું નામ છે જીમ યોંગ કિમ. પ્રશ્ન નંબર અઠ્ઠાણું કે ભારત વર્ષના પ્રથમ ફિલ્ડ માર્શલની ગૌરવભરી કામગીરી કોણે કરી હતી? તો તેમાં જવાબ આવશે જનરલ કરિઅપ્પાએ. તો જનરલ કરિઅપ્પાએ ભારત વર્ષના પ્રથમ ફિલ્ડ માર્શલની ગૌરવભરી કામગીરી કરી હતી. પ્રશ્ન નંબર નવ્વાણું કે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન જે શ્રેષ્ઠ કવિ પ્રતિમા ધરાવે છે તો તે કોણ હતા? તો તેમાં જવાબ આવશે શ્રી અટલ બિહારી વાજપેયી. ત્યારબાદ આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન એટલે કે સોમો પ્રશ્ન કે મહિલા અને બાળ વિકાસના વિભાગનો એક અંગ છે, આ કયું અંગ છે? તો કે મહિલા અને બાળ વિકાસના વિભાગનો એક અંગ છે તે મુખ્ય અંગ કયું છે? તો કે આંગણવાડી વર્કર, જે મહિલા અને બાળ વિકાસ વિભાગનો એક મુખ્ય અને મહત્વનો અંગ છે. તો મિત્રો, આ આપણે જોઈએ ગુજરાતનો ઇતિહાસ, આપણે જે ટાઇટલ આપ્યું છે ગુજરાતનો ઇતિહાસ, તો મિત્રો ઘણા બધા પ્રશ્નોમાં ગુજરાતના ઇતિહાસના હતા, ઘણા બધા ભારતના પણ હતા, જનરલ નોલેજના પણ પ્રશ્નો હતા. તો મિત્રો, આપણે જે આ મિક્સમાં જે પ્રશ્ન જોયા, જે મોટાભાગના આપણે ગુજરાતના ઇતિહાસના અને ગુજરાતનો જાણો જેવા પ્રશ્નો હતા તે આપણે જોયા. તેથી આપણે ટાઇટલ તે ગુજરાતનો ઇતિહાસ રાખેલું છે, જેથી આપણે આ ગુજરાતના ઇતિહાસમાંથી આવા પણ પ્રશ્નો બની શકે છે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો અને હવે પછીનો વીડિયો મિત્રો તમારે કયા સબ્જેક્ટ ઉપર જોઈએ છે તેની પણ નીચે કમેન્ટ જરૂર કરજો. અને મિત્રો, આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરીને જરૂર જજો. અને જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ચલો મિત્રો, આ વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.